Hello friends, welcome to Kunjal's Kitchen. આજે આપણે બનાવીશું શિયાળાની ઠંડીમાં સવારના નાસ્તામાં કે પછી રાતના જમવામાં જલસો પડી જાય તેવા methi bajari na dhebra, જે એકદમ સરસ સોફ્ટ બને છે. અને આ ઢેબરાની સાથે રાયતા મરચાં પણ બનાવીશું. તો વિડીયો જો તમને પસંદ આવે તો છેલ્લે સુધી જોઈ એક લાઇક કરજો, સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરજો. તો સૌથી પહેલાં રાયતા મરચાં બનાવવા માટે એક ખાંડણીમાં એક મોટી ચમચી રાઈના કુરિયા લઈશું, સાથે 5 ચમચી વરિયાળી લઈશું. તો રાયતા મરચાંમાં વરિયાળીની ફ્લેવર બહુ જ સરસ લાગે છે, એટલે એકવાર ચોક્કસથી આ રીતે બનાવજો. સાથે થોડું મીઠું લઈશું અને ત્રણેય વસ્તુને થોડું અધકચરું થાય તેવું ખાંડી લઈશું. તો જસ્ટ થોડું અધકચરું થાય તેવું જ રાખવાનું છે, કંઈક આ રીતનું. હવે અહીં મેં એક મોટા કપ જેટલા મરચાં લીધા છે. મરચાંને બિયા અને નસોનો ભાગ થોડો મેં કાઢી લીધો છે આ રીતે. હવે તેમાં 5 ચમચી જેટલી હળદર લઈશું, સાથે ચપટી હિંગ નાખીશું, તેની સાથે જ સ્વાદ પ્રમાણે મીઠું લઈશું. તો આગળ આપણે રાઈના કુરિયા ખાંડવામાં પણ મીઠું લીધેલું છે, એટલે મીઠું એ પ્રમાણે લેવાનું. સાથે તેમાં ખાંડીને રાખેલા રાઈના કુરિયા, વરિયાળી લઈ લઈશું અને અડધા લીંબુનો રસ નીચવીશું અને બધી જ વસ્તુને પ્રોપર મિક્સ કરીશું. તો જેમ જેમ મરચાંમાંથી પાણી છૂટશે તેમ મસાલો સરસ મરચાંને ચોંટી જશે. તો હવે તેને 10થી 15 મિનિટ રેસ્ટ આપીશું, એટલે મરચાં ખાવા માટે તૈયાર થઈ જશે. હવે અહીં મેં અડધો કપ જેટલું દહીં લીધું છે અને આ એકદમ મોળું દહીં છે. તો આ દહીંમાં આપણે 2 ચમચી જેટલો ગોળ નાખીશું અને ગોળને દહીંમાં પ્રોપર મિક્સ કરીશું. તો આ દહીંથી આપણે ઢેબરાનો લોટ બાંધીશું, એટલે જો દહીં ખાટું હશે તો ઢેબરા પણ ખાટા બનશે. એ માટે થઈને દહીં એકદમ મોળું લઈશું. હવે તેને સાઈડ પર રાખીને ઢેબરાનો લોટ બાંધીશું. તો તેના માટે મેં અહીં 1.5 કપ બાજરીનો લોટ લીધો છે અને તેની સાથે જ અડધો કપ ઘઉંનો લોટ લીધો છે. તો જે રોટલીનો લોટ આવે એ જ મેં લીધો છે. તેની સાથે જ 1.5 કપ જેટલી ઝીણી સમારેલી મેથી લઈશું અને સાથે જ અડધા કપ જેટલા ઝીણા સમારેલા ધાણા લઈશું. તો અહીં મેથી અને ધાણાનું પ્રમાણ જેટલો લોટ છે એ પ્રમાણે જ લેવાનું છે, જેથી ઢેબરા એકદમ સરસ પોચા અને ફ્લેવરફુલ બનશે.
સાથે તેમાં 5 ચમચી હિંગ, અડધી ચમચી હળદર અને એક મોટી ચમચી ધાણા જીરું પાવડર લઈશું. તેની સાથે અડધી ચમચી અજમો લઈશું. તો અજમાને આ રીતે હાથથી થોડો મસળીને નાખીશું. સાથે જ તેમાં 2 ચમચી જેટલા તલ લઈશું. હવે તેમાં 2 મોટી ચમચી આદુ મરચાં લસણની પેસ્ટ લેવાની છે. તો તેના માટે મેં 12થી 15 કળી લસણ સાથે એક મોટો ટુકડો આદુ અને એક તીખું લીલું મરચું લઈને આ રીતે ખાંડણીમાં ખાંડી લીધું હતું, એ લઈ લઈશું અને તેની સાથે જ સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને એક મોટી ચમચી જેટલું ઘી લઈશું. તો અત્યારે હું ઢેબરામાં ઘીનું મોણ આપી રહી છું, તમે તેલ પણ લઈ શકો છો. અને ઘીની સાથે જ અહીં મેં એક મોટી ચમચી મલાઈ પણ લીધી છે. જો તમે મલાઈ ના નાખવાના હોય તો 2 ચમચી ઘીનું મોણ આપી દેવાનું. અને હવે બધી જ વસ્તુને પહેલાં પ્રોપર મિક્સ કરીશું અને એ પછી લોટ બાંધવા માટે જે દહીં અને ગોળનું મિશ્રણ તૈયાર કરીને રાખ્યું હતું તે લઈ લઈશું. તો અહીં ગોળ સરસ દહીંમાં પીગળી ગયો છે અને આ મિશ્રણ બધું જ લોટમાં લઈ લેશું અને તેનાથી ઢેબરાનો લોટ બાંધી લઈશું. તો અત્યારે પહેલાં બધું મિક્સ કરીશું અને આગળ જો જરૂર જણાય તો બાકીનું દહીં એડ કરીશું. તો બધી વસ્તુને પ્રોપર મસળીને મિક્સ કરવાની, જેથી મેથી અને ધાણાનું પણ પાણી છૂટશે અને લોટ સરસ બંધાશે. હવે અહીં હું વધારાનું 2 ચમચી જેટલું દહીં લઈ રહી છું અને આ રીતનો મીડિયમ કઠણ મેં લોટ બાંધીને તૈયાર કર્યો છે. તો આપણે ઢેબરાનો લોટ ફક્ત દહીંથી જ બાંધીશું. હવે બાંધેલા લોટમાંથી આ રીતના મીડિયમ સાઇઝના લુવા વાળી લઈશું. તો અહીં મેં 11 નંગ જેટલા લુવા વાળીને તૈયાર કર્યા છે. તો હવે ઘઉંનું અટામણ લઈ ઢેબરાને વણી લઈશું. તો ઢેબરું થોડું વણાય એ પછી તેને આ રીતે વાળીશું. તો આ રીતે અંદરની બાજુ વાળી ફરી પાછો લુવો બનાવીને વણીશું. તો આવું કરવાથી ઢેબરું વણતી વખતે તેની કિનારીઓ પણ નહીં ફાટે અને ઢેબરા વણવામાં એકદમ સરળતા રહેશે. તો જરૂર પ્રમાણે અટામણ લેતા જઈ આ રીતે મીડિયમ થીક સાઇઝનું ઢેબરું વણીશું. ઢેબરા જનરલી થોડા જાડા જ હોય છે, તો એવી જ રીતે આગળના ઢેબરા પણ વણીને તૈયાર કરી લઈશું. તો હવે ઢેબરા શેકીશું. શેકવા માટે તવી થોડી ગરમ થાય એટલે તેના પર થોડું તેલ લગાવીશું અને વણેલું ઢેબરું લઈ લેશું.
તો બંને બાજુથી થોડું કાચું પાકું શેકાય એ પછી ઢેબરાને થોડું થોડું તેલ લઈ બંને બાજુથી પ્રોપર શેકી લઈશું. અને ઢેબરા શેકતી વખતે ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને આવી જ રીતે બધા જ ઢેબરા શેકીને તૈયાર કરી લઈશું. તો તૈયાર કરેલા ગરમા ગરમ ઢેબરાને સર્વ કરીશું. તો શિયાળાની ઠંડીમાં આ રીતે ઢેબરા ચોક્કસથી બનાવજો. ઢેબરા સાથે દહીં અને રાયતા મરચાં પણ સર્વ કરીશું, અથવા તો તમે ઢેબરાને ઘી અને ચા સાથે પણ સર્વ કરી શકો છો. તો એકદમ સરસ સુપર સોફ્ટ ઢેબરા તમારા ઘરે ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો તમને આજની રેસીપી કેવી લાગી. સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.